બોમ્બ બ્લાસ્ટ બાદ દેશભરમાં પોલીસ વિભાગને હાઈ એલર્ટ પર કરી દેવામાં આવી છે ત્યારે શહેર પોલીસ દ્વારા પણ સુરક્ષા નિયમોની ચકાસણી કરવામાં આવી રહી છે વડોદરા શહેર પોલીસના ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા દ્વારા તેમની ટીમને સાથે રાખીને વિસ્તારમાં સમાવિષ્ટ હોટલ ગેસ્ટ હાઉસમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં હોટેલોમાં રોકાતા પ્રવાસીઓ પાસે તેઓના ઓળખના પુરાવા અને જરૂરી માહિતી હોટલ સંચાલકો દ્વારા એકત્રિત કરવામાં આવે છે કે કેમ તેની પણ ચકાસણી કરવામાં આવી હતી આ સાથે જ પોલીસના પથિક સોફ્ટવેરમાં પણ ડેટા અપડેટ કરવામાં આવે છે કે કેમ તે પણ તપાસ કરવામાં આવ્યા હતા કેટલાક હોટેલમાં રોકાયેલા પ્રવાસીઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી શું ચેકિંગ હાથ ધરવામાં આવી છે કંઈ અત્યારે આપ જોઈ શકો છો તેમ માંજરપુર પોલીસ સ્ટેશનના વિસ્તાર જે ગેસ્ટ હાઉસ છે તે આજે ચેક કરવામાં આવ્યા છે અને આ સમગ્ર શહેરમાં આજે રાત્રેમાં આજે રાત્રે જે નાઇટ ડ્યુટીમાં નીકળેલા તમામ અધિકારીને પોતાના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હોટલ ધાબા જે ગેસ્ટ હાઉસ છે જે લોજ છે તમામ ચેક કરવામાં આવી રહી છે તેમાં તમામના આધાર કાર્ડ આઈડી પ્રૂફ જે પણ લેવામાં આવ્યા છે તે વેરીફાય કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે આપણે જે પથિક સોફ્ટવેર વાપરવામાં આવે છે તેમાં જે તમામ ડિટેલ્સ અપલોડ કરવામાં આવેલ છે કે નહીં તે ચેક કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ સમો જણાય તો તેમને પણ પર્સનલી બોલાવીને જગાડીને તેમની સાથે વાતચીત કરીને તેમના અહીંયા આવવાનો મુલાકાતનો સમય મુલાકાતનો જે પર્પઝ છે તે પૂછવામાં આવી રહ્યું છે અને તેમના વેર વેરઅબાઉટ્સ વિશે પણ ખાતરી કરવામાં આવી રહી છે સર જે રીતના અત્યારે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પછી સરપ્રાઇઝ આપી દેકિંગ શું આગળ પણ પોલીસ દ્વારા કંઈક બીજી કાર્યવાહી હાથ ધરવામાં આવશે જે આજે આપ મને જેમ જાણ છે તે પ્રમાણે જે ઓ એનજીસીમાં માન્ય પોલીસ કમિશનર શ્રી દ્વારા સિક્યુરિટી ડ્રીલ કરવામાં આવી હતી જોઈન્ટ ઓપરેશન હતું જે ઓએનજીસીનું અને પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું જોઈન્ટ સિક્યુરિટી ડ્રીલ હતી અને રાત્રિના સમયે અત્યારે હોટેલ ધાબા અને ગેસ્ટ હાઉસ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે તે રીતે આ આ નિરંતર આ વસ્તુ ચેક કરવામાં આવશે અને અલગ અલગ જગ્યાએ અમે ચેકિંગ અત્યારે અત્યારે હાથ ધર્યું છે